બસ ક્યારે પણ દુર્ઘટના થાય એટલે સરકાર માત્ર સહાય આપીને છૂટી જાય, પણ સરકાર છે તે ક્યારેય કામની મરામત સમજતી નથી તેવું હવે લાગી રહ્યું છે. એટલે જ તો કોઈ દુર્ઘટના થાય તેનો જવાબ આપતા પહેલા જ તે સહાય જાહેર કરી દે છે. શું સહાયથી ગુમાવેલા સ્વજનો છે તે સ્વજનો ફરી આ સહાય આપે ત્યારે પાછા આવી જાય છે? અને જે આ કોંગ્રેસના સમયમાં 84-85માં જે બ્રિજ બન્યો અને આ ખખડધજ સરકાર જે બીજેપીની સરકાર છે તેમાં આ બ્રિજ તૂટ્યો અને એટલે જ કોંગ્રેસ અને ભાજપની મિલીભગત હવે ફરી એક વખત તંત્રની પોલ ખોલી રહી છે. અને તેવી જ એક ઘટના એટલે ગંભીરા બ્રિજ તૂટ્યો અને આ વહેલી સવારે જે ગંભીરા બ્રિજ તૂટ્યો તેને લઈને અનેક વિપક્ષના નેતાઓ છે તે પ્રતિક્રિયા આપી રહ્યા છે. અને જે aam aadmi partyના reshmaben Patel છે તેઓ શું કરી રહ્યા છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે વહેલી સવારે એક દુર્ઘટના એટલે કે ફરી એક વખત મોરબી ઝૂલતા પુલને યાદ કરાવી દે તેવી જ એક દુર્ઘટના એટલે કે ગંભીરા બ્રિજ તૂટ્યો અને જે જાહેર થયું છે તેમાં 13 લોકોના મોતની જે શંકા વ્યક્ત થઈ છે, સાથે સાથે અનેક લોકો ડૂબ્યા છે, તેમના રેસ્ક્યુ પણ થઈ રહ્યા છે. બે ટ્રક અને એક બોલેરો છે તે આ મહીસાગર નદીમાં જે ખાબકે છે, બ્રિજના બે ટુકડા થાય છે અને અનેક સ્વજનો હૈયાફાટ રુદન કરી રહ્યા છે, કારણ કે તેમણે પોતાના પરિવારનો એક સભ્ય ગુમાવ્યો છે. એક માતા પોતાનો દીકરો ગુમાવી બેઠી છે અને તેનું હૈયાફાટ રુદન સૌ કોઈને ચોંકાવી દે હતું. અને સાથે સાથે આવા કેટલાય જે પરિવારો છે કે જેમના જે વાલ સોયા છે તે આ નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા અને ડૂબી ગયા અને મોતને ભેટ્યા. કહેવાય છે કે પાણી પહેલા પાળ બાંધી લેવી જોઈએ, પણ સરકારને કદાચ આ જે સૂત્ર છે તે સમજાઈ ન રહ્યું હોય. બસ સરકારને એસીની ગાડીઓમાં ફરવું છે, અધિકારીઓને એસી ચેમ્બર છોડવી નથી અને જનતાનો ભોગ હંમેશા લીધો છે આ સરકારે, કારણ કે જે આ બ્રિજ ઉપરથી અનેક લોકો અવર જવર કરી રહ્યા હોય છે તેમણે તો સપને નહીં વિચાર્યું હોય કે તેઓ વહેલી સવારે નીકળશે અને ત્યાં જ તેમના જીવનનો સૂર્યાસ્ત થઈ જશે. કોંગ્રેસ ભાજપની મિલીભગતે ભ્રષ્ટાચાર કર્યો અને આ ભ્રષ્ટાચારનો ભોગ જનતાએ બનવું પડ્યું રહે છે અને આવા ગંભીર આક્ષેપ કર્યા છે aam aadmi partyના મહિલા અધ્યક્ષ છે તે રેશમાબેન પટેલે. શું કર્યા છે રેશમાબેન પટેલ, તમે તેમને પણ સાંભળી લો.
જય હિન્દ. હું reshma patel, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, aam aadmi party. જે ગંભીરા બ્રિજ મહીસાગર પરનો તૂટી ગયો છે એને લઈને ખૂબ જ ગંભીર વિચારવાની જરૂર છે. આ ભાજપના ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. ફરી એકવાર ભ્રષ્ટાચારમાં માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ છે. આ બ્રિજની કેટલી કમ્પ્લેનો સ્થાનિક દ્વારા કરવામાં આવી છતાં પણ તંત્ર ઊંઘતું રહ્યું, સરકાર ઊંઘતી રહી. એટલે ભ્રષ્ટાચાર તો પોતે કરી જ રહ્યું છે. અને બીજી વિશેષ વાત મારે એ કરવી છે કે આપણે માત્ર ભાજપ જ નહીં, હું અહીંયા તમને કહીશ કે કોંગ્રેસનો પણ એટલો જ વાંક છે. કારણ કે જે રીતે અધિકારી જણાવી રહ્યા છે કે આ બ્રિજ 1984-85માં બન્યો હતો, તો કેટલા વર્ષ પહેલા સરકાર કોંગ્રેસની હતી એ આપણે વિચારવાની જરૂર છે.
કોંગ્રેસના સરકારમાં બ્રિજ બને છે જેનું આયુષ્ય 100 વર્ષનું હોવું જોઈએ, એ 45 વર્ષમાં, 40 વર્ષમાં ધરાશાયી થઈ જાય છે. એટલે અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ભ્રષ્ટાચારનું આ સૌથી ગંભીર અને દુઃખદ ઉદાહરણ છે ગંભીરા બ્રિજ. એટલે ગુજરાતની જનતાએ હવે ગંભીરા બ્રિજને ના ઉદાહરણને ગંભીરતાથી લેવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર કરી કરી અને ભાજપ કોંગ્રેસે ગુજરાતને તહેસ નહેસ કરી નાખ્યું છે. કે કેટલા કાંડ ગુજરાતમાં બન્યા છે, આપણે હજી તો ભૂલ્યા પણ નથી. રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, સુરતમાં અગ્નિકાંડ બન્યો, ઝૂલતો બ્રિજ મોરબીમાં પડ્યો અને આ ફરી ગંભીરા બ્રિજ. એ સિવાયના કેટલાય એવા અકસ્માતો થાય છે કે જ્યાં રોજ બરોજ કોઈના જીવ જાય છે. તો આ ભ્રષ્ટાચારીઓને હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે. અને હું ગુજરાતની જનતાને કહું છું કે આ કોંગ્રેસ અને ભાજપના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ હોય તો આ મહીસાગરમાં જે વિસ્તારોને જોડતો ગંભીરા બ્રિજ છે ને, આ બંનેના ભાજપ અને કોંગ્રેસના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ધન્યવાદ.
તો આ હતા reshma patel, તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે ઊંઘતી સરકારને, જે ભ્રષ્ટાચારની સરકાર, જે ભાજપ અને કોંગ્રેસની મિલીભગત થઈને આ જનતાને તહસ મહસ કરી નાખી છે તેવા ગંભીર આરોપ કર્યા છે. અને માત્ર ન ભાજપની સરકાર જ જવાબદાર હોય પણ કોંગ્રેસની સરકારે પણ આ બ્રિજ બનાવ્યો હતો અને ભાજપ કોંગ્રેસની બંનેની સરકારને લઈને આ જનતાને ભોગ બનવું પડ્યું છે, જનતાને મુશ્કેલી વેઠવી પડી છે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.